જનપદાહા. જો આપણે વંદે માતરમની સ્તુતિ ગઈએ ને એમાં સસ્ય શબ્દ વપરાય છે. સસ્ય એટલે શું? તો ખેતરમાં ખેતી થાય અને પછી જે પાક ઉગે એને શું કહેવાય? સસ્ય. એટલે સસ્ય શ્યામલા. પણ પછી એ પાક બધો લણી લે અને ગોડાઉનમાં આવે તો એને શું કહેવાય? આપણા ત્યાં પીપળામાં આવે તો એને શું કહેવાય? ધાન્ય. પણ એ ધાન્યને પછી તમે લોકો રાંધો એને શું કહેવાય? અન્ન. એટલે અહીંયા આગળ શબ્દ શું વપરાયો? તો કે અટ્ટશુલા, અટ્ટશુલા જનપદાહા, એટલે અનાજ પડીકે વેચાતા થશે. હવે આપણને સાચું લાગતું થઈ ગયું કે હવે તો રોટલીઓ પેક મળે. પહેલાંના સમયમાં કોઈ દાડો થોડાક વર્ષો પહેલાં વિચારો, આજથી 20, 25 કે 30 વર્ષ પહેલાં કોઈ દિવસ અનાજ પડીકે વેચાતા હતા ખરા? અચ્છા, પાણીની પરબો હતી, પાણી બોટલોમાં વેચાતું નહોતું. શિવશુલા દ્વિજાતય. આપણા બ્રાહ્મણો માટે બી લખ્યું કે જ્યાં ને ત્યાં વેદ ભણતા લોકો થઈ જશે. ક્યાં વેદ ભણવો, ક્યાં ન ભણવો, સામેની પાત્રતા અધિકારી છે કે નહીં, અનાધિકારી છે, ગમે ત્યાં જાય અને પછી એ વેદોને ભણી લે. અને કેવું થયું તો કે કામિન્યઃ કેશશૂલિન્યઃ, સ્ત્રીઓ થઈ, પણ સ્ત્રીઓ કેવી થઈ? બસ એમનું એક જ કામ થયું, અને અમારાથી વધારે તો કોણ જાણતું હોય. બ્રાહ્મણો નવચંડી કરવા માટે જાય એટલે યજમાન મળે, પણ યજમાનના પત્ની ના મળે. એટલે યજમાનના પતિદેવ કહે છે કે બેન ગયા છે બ્યુટી પાર્લર, થોડીક રાહ જુઓ. એ રાહ જોવાની બ્રાહ્મણને 10:45, 11 કે 11:15 સુધી પ્રતીક્ષા કરવાની અને 1 વાગે પાછી પૂર્ણાહુતિ થાય. અને 2 વાગે કે 2:30 વાગે પછી પાછા બ્રાહ્મણ શોધે કે પૂજામાં બેસો, ત્યારે યજમાન શું જવાબ આપે કે બેન બ્યુટી પાર્લર ગયા છે સાંજનું તૈયાર થવા માટે.
આ બધી વાતો લખેલી છે પહેલેથી કે સ્ત્રીઓ હતી એ સ્ત્રીઓ કેવી થઈ, શૃંગારમાં જ હંમેશા રત લેવા લાગી. અને આટલું ઓછું હતું તો અધૂરામાં પૂરું પાછું એક નવી વસ્તુ આવી છે જેના વિના કોઈને ચાલતું નથી. આજે બહાર માણસ ફરવા માટે જાય તો એ મોબાઈલને જોડે લઈને એક બાળકને એના પિતાએ પૂછ્યું કે ચલ તારું જનરલ નોલેજ ચેક કરું, બોલ બતાય આ અરીસા પર જે માખી છે નર છે કે માદા? બાળકે થોડીક વાર ધ્યાનથી જોયું અને પછી કીધું કે માદા. એટલે એના પિતાને આશ્ચર્ય થયું કે હારું આ તો માદા છે કે નર છે તો મને નથી ખબર, આને ક્યાંથી ખબર? એટલે કે માદા છે એટલા માટે કારણ કે એ અરીસા પર ક્યારની બેઠી છે, એ અરીસા પર ક્યારની બેઠેલી છે, ઉડતી નથી, એટલે ચોક્કસ કેવી છે તો કે માદા છે. એટલે અટ્ટસુલ જનપદાહ અને શિવસુલા દ્વિજાતય કામિન્ય કેશશૂલિન્ય સંભવંતી કલાવિહ. અને પછી એટલું તો ઠીક છે, પણ કંઈક સ્ત્રીઓ એવી પણ થઈ જે ખોટા માર્ગે પોતાનું જીવન નિર્વાહ કરવા લાગી, ઘર ચલાવવા માટે નહીં, પોતાના મોજ અને શોખને પૂરા કરવા માટે. એવું પદ્મપુરાણમાં લખેલી વાત છે. અને વર્તમાન કાળમાં ક્યારેક ક્યારેક જોતા જોતા એમ લાગે કે એ સમયના ઋષિમુનિઓએ હજારો વર્ષ પછી શું થશે એની કલ્પના, કારણ કે આપણને કાલની નથી ખબર, એ ખબર નહીં પલકી બાત કરે હમ ક્યું કલકી. પણ આ બધી વાતો ઋષિમુનિઓએ હજારો વર્ષ પહેલાં લખી હતી. અને પ્રેઝન્ટ ટેન્સ એટલે વર્તમાન કાળમાં જુઓ તો આપણને એમ લાગે કે આ વાત તો બિલકુલ સાચી છે. તો સંવાદ કોનો ચાલે છે? સનતકુમાર.